જો, આપણે આજે 1થી 9ની સંખ્યાનું રમત રમવાની છે. હવે એના માટે આપણે શું કર્યું છે? જો, આ મસ્ત લાઈન ગોઠવી છે છોકરાઓની, એક દડો આપ્યો છે અને અહીંયા 1થી 9 અંક મૂકેલા છે, બરોબર? હવે અરુણભાઈ છે ને દડો મારશે અને જે અંક પડે એ બોલવાનો. હા ને, જે પડે એ બોલવાનો.
7, 8.
કોઈ નહીં પડ્યું, કોઈ નહીં પડ્યું ભાઈ. ચલો યોગેશ લઈ લે. ચલો મનીષ નાખો. નથી તકાયું ભાઈ, નિશાન નહીં આવ્યું. હા, ચલો. નાખો, ચલો. સરસ. કયો અંક? 6. સરસ, 6 અંક ઉપર દડો. ચલો પ્રિયંકાબેન. 5. સરસ. ઉર્વશી. ખુશી. ના પડ્યું. ચલો, બધાના વારા પૂરા થઈ ગયા ને? ચલો, સરસ.